નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાંબુઘોડા તાલુકાના મસાબાર પ્રાથમિક શાળા ખાતે પચીસમું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું. પ્રાપ્ત માહિતી વિગતો પ્રમાણે જાંબુઘોડા તાલુકાના મસાબાર ખાતે આજરોજ પચીસમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન જિલ્લા ભાજપ મહામંત્રી મયંકકુમાર દેસાઈની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મયંકકુમાર દેસાઈ, તાલુકા વિકાસ અધિકારી ડીજી લિંબાચિયા, તાલુકા પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, જાંબુઘોડા મામલતદાર વાય સી સોલંકી સહિતના આગેવાનોએ દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. જ્યારે શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના ગીતથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યારે તાલુકા શિક્ષણ સંઘ દ્વારા મહેમાનોનું ગુલદસ્તાથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું. ત્યારે જિલ્લા મહામંત્રી મયંકભાઈ દેસાઈ દ્વારા તેમના પ્રવચનમાં જણાવ્યું હતું કે જાંબુઘોડા તાલુકાની શાળાઓ સિત્યાસી સ્માર્ટ ઓરડા મજૂર કરવા મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં ટેન્ડર પણ બહાર પડી ગયા છે. જ્યારે કોમર્સ કોલેજ તથા એમએસસી કોલેજની પણ દરખાસ્ત મૂકવામાં આવી છે, જે આપણા મુખ્યમંત્રીએ મંજૂર થઈ જશે એની ખાતરી આપી છે, જે ટૂંક સમયમાં મંજૂર થઈ જશે. જ્યારે ચોમાસામાં જે મકાનોને નુકસાન થયું છે તે લોકોને સરકાર તરફથી મળવાપાત્ર સહાયના ચેકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. બાદમાં મહેમાનોને જુદી જુદી કૃતિઓનું નિરીક્ષણ કર્યું હતું, જ્યારે પાંચ વિભાગમાંથી સત્યાસી કૃતિ રજૂ થઈ હતી, જેમાંથી પ્રથમ ક્રમ, બીજો ક્રમ, ત્રીજો ક્રમ આવનારી કૃતિઓ આજે રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ, જાંબુઘોડા ભાજપ પ્રમુખ સુભાષભાઈ બારિયા, ઉપપ્રમુખ ભાસ્કરભાઈ જયસ્વાલ, જિલ્લા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, તાલુકા સદસ્ય વિક્રમભાઈ, રમીલાબેન, કવિતાબેન તથા જિલ્લા સદસ્ય તથા ખાંડીવાવ સરપંચ શંકરભાઈ, કિસાન મોરચા પ્રમુખ જયપ્રકાશભાઈ તથા મસાબારના સરપંચ સહિત શાળા પરિવાર તેમજ ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. JB news, Rasik Thakkar.